અજાણ્યા ઈસમ દ્વારા વૃક્ષમાં લગાવાઈ આગ, વાહન ચાલકોના માથે જોખમ. માડોધર રોડ પર આવેલા કુસુમબાગ ફાર્મ સામેના વડના વૃક્ષમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. સળગતું વૃક્ષ વાહન ચાલકો પર પડે તે પહેલા ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવી હતી. વાઘોડિયા ગોરજ રોડ પર વડોદરા નજીક કુસુમબાગ ફાર્મ હાઉસ સામે આવેલા મહાકાય વડના વૃક્ષની બખોલમાં કોઈક અજાણ્યા તત્વો દ્વારા આગ લગાડવામાં આવતા વૃક્ષ મોડી રાત્રે ભડકે બળવા લાગ્યું હતું. વૃક્ષ ગમે ત્યારે વાહન ચાલક પર તૂટી પડે અને અકસ્માત સર્જાય તેવી સ્થિતિનું નિર્માણ થતા ઘટના અંગેની જાણ વાઘોડિયા પોલીસને કરવામાં આવતા તાત્કાલિક વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. વૃક્ષના થડના પોલનમાંથી આગની જ્વાળાએ આખા આખા વૃક્ષને બાનમાં લીધું હતું, તો બીજી તરફ વૃક્ષની પાસે જ ગોરજ તરફ જતી વીજ ડીપીનું ટ્રાન્સફોર્મર પણ આવ્યું હતું. માડોધર રોડ આવેલો હોવાથી કોઈ પણ પ્રકારની દુર્ઘટના ગમે ત્યારે નોતરે તેવા પ્રસંગો પોલીસ કર્મીએ અપોલો ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર ફાઇટર બોલાવી લીધા હતા. ઘટનાના પગલે સ્થાનિકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા. કોઈ વાહન ચાલક દુર્ઘટનાનો ભોગ બને નહીં એ માટે થોડા સમય માટે વાહન વ્યવહાર પણ રોકી દેવામાં આવ્યો હતો.